સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ જય પ્રભુ. જે મનુષ્ય સત્પુરુષોના ચરિત્રરહસ્યને પામે છે તે મનુષ્ય પરમેશ્વર થાય છે, તે અંગે તમારો પ્રશ્ન છે. મોક્ષમાળાના શિક્ષાપાઠ 101માં સ્મૃતિમાં રાખવા યોગ્ય મહાવચનો, તેમાંનું આ બીજું વચન છે કે જે મનુષ્ય સત્પુરુષોના ચરિત્રરહસ્યને પામે છે તે મનુષ્ય પરમેશ્વર થાય છે. સ્મૃતિમાં રાખવા યોગ્ય વચનો. જગતના બધા ધર્મો ભગવાન મેળવવાની વાતો કરે છે. અહીં વિતરાગ દર્શનમાં સ્વયં જ ભગવાન બનવાનો બોધ છે. તે રીત સમજાય કે જીવ શમાય. સર્વજીવ છે સિદ્ધસમ, જે સમજે તે થાય, એક જ રીત છે. પશુ કી પનિહા બને, નરકા કશું ન હોય, નરકી કરણી નર કરે, નર નારાયણ હોય. બાહ્ય ચરણ સુસંતના ટાળે જનના પાપ, અંતરચરિત્ર ગુરુરાજનું ભાંગે ભવ સંતાપ. સવારની ભક્તિમાં નિત્યક્રમમાં શ્રી સદગુરુ ઉપકાર મહિમા, જેમાં પહેલી કડી પ્રથમ નમો ગુરુ રાજને જેણે આપ્યું જ્ઞાન, જ્ઞાને વીરને ઓળખ્યા, તે પદની આ છેલ્લી નવમી કડી છે. પ્રથમ નમો ગુરુ રાજને થાય પછી અધ્યાત્મમાં આગળ વધાય. અહીં સુસંત એટલે સંત પુરુષ એવા પૂજ્ય પ્રભુશ્રીજી અને ત્યારબાદ પૂજ્ય બ્રહ્મચારીજી, આ બંને સત્પુરુષો ઓળખાય, તેઓની અભ્યંતર દશા ઓળખાય તો આત્મા ઓળખાય. એ તો અંતરચક્ષુ ખુલ્લે ત્યારે ઓળખાય. પણ પ્રભુશ્રીજીનું બાહ્ય આચરણ, દશા, સરળતા, અવધૂત દશા, દયાનો ધોધ વરસાવે તે નિર્માનીપણું, સંપ્રદાયનું કદાગરનું જડમૂળથી કાઢી નાખવું અને નામ પ્રમાણે લઘુતા, આ ગુણો અંશે પણ અવધારે તો પાપ ટળે અને પુણ્યના ઢગલા થાય. પુણ્યાનુબંધી પુણ્ય. તે જ પ્રમાણે પૂજ્ય બ્રહ્મચારીજીની સાધક દશા, શિસ્તબદ્ધ જીવન, નિમિત્તા, ધર્મ દ્રઢતા, ભગીરથ પુરુષાર્થ, ઇન્દ્રિય દમન, નૈષ્ટિક બ્રહ્મચર્યપણું, તનસે મનસે ધનસે સબસે આશ્રય અને શરણપણું અને શ્રદ્ધા, એમાંનો કોઈ અંશ પણ આવે તો પણ અનંત પાપ ટળે, પુણ્યના ઢગલા થાય. આ પુણ્ય પુણ્યાનુબંધી પુણ્ય હોય ને જે ઉપરને ઉપર ચડતો જાય. આ મુજબ થાય ત્યારબાદ પરમ કૃપાળુદેવની અંતરંગ દશાની ઝાંખી થાય. તેના મન વચન કાયાની પ્રત્યેક ચેષ્ટાના અદ્ભુત રહસ્યો ફરી ફરી નિધિધ્યાસન કરવા આ થવા પાત્રતા જોઈએ અને તેમ થતાં જીવ ક્ષયિક સમકિતને પાત્ર બને. વચનામૃત 172. તેઓ શું કરે છે સમજાય તો તે પોતે આદરે. વર્તે સદગુરુ લક્ષ, સમકિત તેને ભાખ્યું કારણ ગણી પ્રત્યક્ષ. રસ્તો મળે પછી પગલાં મંડાય. પરમ કૃપાળુદેવે હૈયાધારણ આપી છે, સત્પુરુષના ચરણ કમળમાં સર્વભાવ અર્પણ કરી દે વર્તો જ્યાં, પછી જો મોક્ષ ન મળે તો મારી પાસેથી લેજે.
પર પ્રેમ પ્રવાહ બઢે પ્રભુ સે. અહીં પરાભક્તિનો બોધ છે. આત્માને પરમાત્માનું એકરૂપ થઈ જવું તે છેવટની હદ. વહ લોહા કંચન કરે એ કરી દે મહંત. પારસમણી તો લોખંડનું સોનું કરે, આ તો પોતાના જેવા જ બનાવે. રાગ દેશ તેઓને નથી. હવે એક પખી પ્રીતિ કેમ પરવડે? ઉભય મિલ્યા હોય સંધિ જિનેશ્વર. દોસ્તી નભાવી હોય તો સાધક છેલ્લે નિરાગી થાય, વિતરાગ થાય તો વિતરાગ સાથે દોસ્તી નભે. જેવા નરને સેવીએ તેવી દે ફળ પત. વચનામૃત 194માં પરમ કૃપાળુદેવ બોધે છે કે ભાવ અપ્રતિબદ્ધતાથી નિરંતર વિચરે છે એવા જ્ઞાની પુરુષના ચરણારવિંદ તે પ્રત્યે અચળ પ્રેમ થાય, સમ્યક પ્રતીતિ આવે તો અવશ્ય તે મુમુક્ષુ જેના ચરણારવિંદ તેણે સેવ્યા છે તેની દશાને પામે. આ માર્ગ સર્વજ્ઞાનીઓએ સેવ્યો છે, સેવે છે અને સેવશે. પરમ કૃપાળુદેવ આગળ કહે છે, જ્ઞાન પ્રાપ્તિથી અમને થઈ હતી, વર્તમાને એ જ માર્ગથી થાય છે અને અનાગત કાળે પણ જ્ઞાન પ્રાપ્તિનો એ જ માર્ગ છે. સર્વશાસ્ત્રોનો બોધ લક્ષ્ય જોવા જતાં એ જ છે. સહજ સ્વરૂપે જીવની સ્થિતિ થવી તે મોક્ષ છે. આ જ અભ્યંતર ચારિત્ર છે. જ્ઞાની સહજ સ્વરૂપ છે. સિદ્ધો જૈસો જીવ હૈ, જીવ સોહી શિવ હોય. કર્મમેલનો આંતરો સત્પુરુષે કઈ રીતે દૂર કર્યો? જીવમાંથી શિવ બનવાની આ રીત તે શીખી લેવાનો બોધ છે. શ્રમણો ઝીણો તીર્થંકરો એ રીત સેવી માર્ગને. કઈ રીત? જે છૂટ્યા તેઓએ આચરી તે રીત. આજ સત્પુરુષનું ચરિત્ર રહસ્ય એ પકડાય તો પરમાત્મા બનવાની કડી હાથમાં આવે. પૂજ્ય સૌભાગભાઈને આ ચરિત્ર રહસ્ય પકડાયું. દાદા અને પૌત્ર જેટલો ઉંમરમાં તફાવત, 44 વર્ષે મોટા છતાં પ્રથમ મુલાકાતમાં જ નમી પડ્યા. પત્રમાં લખે, તમે તો વ્યવહારમાં બેઠા છતાં વિતરાગ છો. અને છેલ્લે કઈ દશા પામ્યા? પરમ કૃપાળુદેવે કહ્યું, શ્રી સૌભાગ મુમુક્ષે વિસ્મરણ કરવા યોગ્ય નથી. પૂજ્ય જેઠાભાઈ ઉત્કૃષ્ટ વૈરાગ્યને લઈ કૃપાળુદેવને ઓળખી ગયા. ચરિત્ર રહસ્ય પકડાયું. બીજો મન મંદિર આણું નહીં એમ થયું. છેલ્લે કઈ દશા પામ્યા? શુદ્ધ ભાવની શ્રેણીને વિસ્મૃત નથી કરતા. એ એક આનંદ કથા છે. પરમ કૃપાળુદેવ વચનામૃત 114માં આ મુજબ લખે છે. દેહ વિલયના 5 દિવસ પહેલાંના પત્રમાં પરમ કૃપાળુદેવ પરમાર્થ સંતોષ પ્રગટ કર્યો છે. પવિત્ર પુરુષોની કૃપા દ્રષ્ટિ એ જ સમ્યક દર્શન છે. પૂજ્ય અંબાલાલભાઈને પત્રો મળ્યા જૂઠાભાઈ પાસેથી અને ઓળખી ગયા. ચરિત્ર રહસ્ય પકડાયું. લખે છે, હે વર્તમાન મહાવીર, તમારા ચરમ શરીરની આરોગ્યતા ઈચ્છું છું. કઈ દશા પામ્યા? ગણધરની છાપ તો મળી. પરમ કૃપાળુદેવે સ્વયં ઈડર ક્ષેત્રે મુનિઓને કહ્યું, અંબાલાલ પરમપદને પામશે.
પૂજ્ય પ્રભુશ્રીજીને આ ચરિત્ર રહસ્ય પકડાયું. પોતે સર્વસંગ પરિત્યાગી છતાં બાહ્યથી ગૃહસ્થ એવા યુવા રાજને ઓળખી ગયા. લખે, નમી રાજર્ષિ તો મુનિપણામાં, તમે વ્યાપારી પણ તેથી વધતી દશાએ તમારે ઘેર તમારા છોકરાના ઘોડિયાની દોરી હિંચોળવાનો પ્રસંગ આવે તો પણ તમે વિતરાગ છો. કેવું ઓળખાણ અને કઈ દશા પામ્યા? ચોથા રણ મુનિ આ કાળમાં, આ કાળનું અછેરું. પૂજ્ય શ્રી બ્રહ્મચારીજીને પૂજ્ય પ્રભુશ્રીજીનું પૂર્ણ ઓળખાણ તો થયું જ. સંત કૃપાએ પ્રભુશ્રીજી અને પરમ કૃપાળુદેવ બંનેના ચરિત્ર રહસ્યને પામ્યા. લખે છે, કેવળ જ્ઞાન રવિ તણી સામગ્રી ગ્રહી સાર, રવિવાર અવતાર દિન સ્વયંબુદ્ધ અવતાર. પ્રત્યક્ષથી પરોક્ષનો લાભ થવાનો દાવ ખેલ્યા અને ભગવાન પાર્શ્વનાથ મુજબ કાવસુકમાં ઊભા ઊભા દેહ છોડ્યો. નિર્વાણ કલ્યાણકમાં આવે છે તેમ કાવસુકમાં મુક્તિ વર્યા, સુખ પામ્યા સાદી અનંત, મરડું મોહ્યું રે મનમોહનજી. દાવ ખેલ્યા, દાવ જીત્યા. બે જીવના પરિણામ સરખા હોય તો તેઓની દશાને ફળ અલગ કેમ હોઈ શકે? પરમાત્માના ચરિત્ર રહસ્યને પામ્યા, પરમાત્મા બનવાની રીત જાણી, રીત માણી ને રીત આદરી અને પરમાત્મા પાર્શ્વનાથ પ્રમાણે તેઓએ કરી બતાવ્યું. પરમ કૃપાળુદેવના વચન સાખ પૂરે છે. વચનામૃત 62, પરમાત્માને ધ્યાવવાથી પરમાત્મા થવાય છે. આ ધ્યાવન આત્મા સત્પુરુષના ચરણ કમળની વિનય ઉપાસના વિના પ્રાપ્ત કરી શકતો નથી. એ નિર્ગ્રંથ ભગવાનનું સર્વોત્કૃષ્ટ વચન અમૃત છે એમ કૃપાળુદેવ કહે છે. પૂજ્ય મગન બાપા આ વચન સમજાવતા જણાવતા કે આ બધું ક્યારે હૈયે બેસે? જ્યારે પૂજ્ય સૌભાગભાઈનો આશ્રય, પૂજ્ય જૂઠાભાઈનો વૈરાગ્ય, પૂજ્ય અંબાલાલભાઈની સેવા, પૂજ્ય બ્રહ્મચારીજીનો દાસત્વ ભાવ અને પૂજ્ય પ્રભુશ્રીજી જે સ્વયં ભક્તિનો અવતાર, તેઓની ભક્તિનું રહસ્ય સમજાય તો પરમાત્મા પરમ કૃપાળુદેવને પરમાત્મા મનાય, તેમનું અંતરચારિત્ર પામે, ચરિત્ર રહસ્યને પમાય, ભવ સંતાપ ભાંગે, ભવ ભ્રમણ ટળી જાય અને જીવ શિવ થઈ જાય, આત્મા પરમાત્મા થઈ જાય. આ જ સત્પુરુષમાં પરમેશ્વર બુદ્ધિ અને આત્મસાત થાય પછી પરમાત્મા શ્રીમદ રાજચંદ્રમાં પરમેશ્વર બુદ્ધિ થાય. તેનું ફળ આકાશી પરમાત્મા મેળવવાની વાત નથી, પોતે જ આકાશી પરમાત્મા બની જાય. ત્રીજા મહાવીર એમાં અનંત પરમાત્મા થયા જ કરે છે, થાય છે, થશે. જીન થઈ જે જીનવર આરાધે તે સહી જીનવર હોવે રે, સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ.